ચાની ભૂકી લેતા આવજો, તેલ લેતા આવજો.
ખાલી થઈ ગયું છે?
હા, ભૂલતા નહીં, લેતા આવજો.
સારું હાલ લેતો આવું.
ચાની ભૂકી ને એવું લાવ્યા નહીં? તેલના ડબ્બાની ક્યાં છે?
ભૂલી ગયો હાવ.
તમને કોઈ દી યાદ જ ન રહે.
લાવો પાણી.
કેમ જમ્યા નહીં?
બસ જમી લીધું.
રોંઢે નાસ્તો કર્યો હશે ભાઈ.
જો હું તને ઘણા દિવસથી કહેવા માંગતો હતો, મને આજે એમ થયું કઈ જ દેવા દે. આજે તમે શું ભૂલ કરી કે સવારમાં જ્યારે હું ઓફિસે જતો હતો ધંધે, બરાબર છે, તમે મારી પાસે ચીજ વસ્તુ મંગાવી, ચા પત્તી લેતા આવજો, તેલ લેતા આવજો, બરાબર છે, તમે મગાવી, કાંઈ વાંધો નહીં. પણ જ્યારે હું ધંધેથી આવ્યો, કઈ કામકાજના હિસાબે, ટેન્શનના હિસાબે હું ભૂલી ગયો, તો તમે રિએક્શન મને કઈ રીતનું આપ્યું? હું આવ્યો ઘરે જેવો, હજી તો પાણી પાણી ન પીધું પેલા જ તમે કીધું ક્યાં છે સામાન, તેલ ક્યાં છે, ચા પત્તી ક્યાં છે, તમારું કામ જ આવું હોય, ભૂલી જાવ છો તમે. એ દુઃખજનક હોય છે. જ્યારે હજી સવારથી સાંજ સુધી અમે ધંધે ગયા હોય અને જ્યારે ઘરે આવીએ ને ત્યારે અંદરથી મનની અંદરથી એમ થતું હોય બાળકો શું કરતા હશે, બરાબર છે, એવા વિચાર આવતા હોય અને અમને આનંદ થાય જ્યારે ઘરે આવીએ ને ત્યારે. એના બદલામાં આ ટાઈપનું જ્યારે રિએક્શન મળે ને ત્યારે દુઃખ થાય. જ્યારે પછી હું જમવા બેઠો, મને જમવા બોલાવ્યો, હું જમવા બેઠો, થોડું ઘણું મેં ખાધું, મારી ભૂખ મરી ગઈ, ત્યારે તમે પાછું રિએક્શન મને કેવું આપ્યું, શું કીધું કે રોંઢે કંઈક નાસ્તો કર્યો હોય છે. હવે તમને ખબર છે, અમે આજે સવારથી સાંજ સુધી ધંધે ગયા હોય, બપોરે ઠંડુ જમ્યા હોય, સાંજે એકદમ કડકડતી ભૂખ લાગે, બરાબર છે, પણ તમારું રિએક્શન જ એવું હોય કે ભૂખ મરી જાય. એટલા માટે હું તમને એ શીખવાડવા માંગુ છું, એ કહેવા માંગુ છું કે ગમે ત્યારે અમે ફ્રેશ માઇન્ડે સવારમાં ધંધે જતા હોઈએ અને ધંધેથી જ્યારે આવતા હોઈએ ત્યારે કોઈ ડિમાન્ડ ન કરો. આ એક ખાસ વાત સમજવા જેવી છે. અમારાથી ભૂલ થવાની છે એવું નથી, ઘણી બધી જવાબદારીઓ અમારી માથે હોય છે, ધંધાના કામમાં અટવાઈ ગયા હોય કે ચિંતા હોય, ટેન્શન વાળું હોય, એના હિસાબે મિસ્ટેક થતી હોય. તમારે ક્યારે કહેવું જોઈએ મારી દ્રષ્ટિએ, જ્યારે અમે ધંધેથી આવ્યા, જમી લીધું, શાંતિથી બેઠા છીએ, વાતચીત કરીએ છીએ, ત્યારે કોઈ ઘર વખરીની ચીજ વસ્તુ હોય તો ત્યારે લખાવી દેવી જોઈએ. આપણે કોઈ રજા હોય, રવિવાર હોય, બરાબર છે, અથવા સાંજના ટાઈમમાં આપણને ટાઈમ મળે જમ્યા પછી, તો આપણે ત્યારે પણ ખરીદી કરીને લઈ જઈ શકીએ છીએ.
સારું, હવે ક્યારે મિસ્ટેક નહીં થાય.
પાકું?
પાક્કું.
બરાબર?
બરાબર.
આજે બધી બહેનોને પણ હું કહું છું, ઘરે ઘરે મારી સાથે આજે બને છે એવું ઘણા બધા પરિવાર સાથે બને છે. તો તમારા જ્યારે ઘરવાળા ધંધે જતા હોય ત્યારે મારી એક જ રિક્વેસ્ટ છે, સવાર સવારમાં જ્યારે જતા હોય ને ત્યારે કોઈ વસ્તુની ડિમાન્ડ ન કરો અને ધંધેથી આવે ને ત્યારે ના કરો, બરાબર છે ને? ઘરની અંદર થોડીક ચીજ વસ્તુ જ્યારે હોય, આઠ દસ દિવસનો સામાન હોય, ત્યારથી જ આપણે માંગવાનું એમની પાસે. એટલે એક બે વાર ભૂલ કરે ત્યાં આવી જાય. તમે કેવું કરો છો, હાવ તળિયું, ચાની પત્તીમાં હાવ તળિયું આવી જાય ત્યારે મંગાવો છો, ત્યારે પાછું રિએક્શન એવું આપો છો, જો ચા નહીં બને હવે કાલ સવારથી હાવ ખાલી થઈ ગઈ છે, એવું પ્રેશર આપી દો છો. એટલે સામે વ્યક્તિને દુઃખ થાય છે. આ મારી વાત શાંતિથી તમે વિચારજો કે તમારો આ ભાઈ શું કહેવા માંગતો. Thank you દોસ્તો.